દરેકના હૃદયની અંદર દરેકમાં પાપ તો પડ્યા જ હોય, કોઈના નાના, કોઈના મોટા, કોઈના જાડા, કોઈના પાતળા, બધા પ્રકારના પાપ હોય ને. પણ કથા મંડપમાં આપણે આવીએ ને એટલે આપણા પાપ બધા બહાર ઊભા હોય. આપણે જો સારી રીતે મન સહિત કથા મને સહિત સાંભળીએ ને તો આપણા પાપ તમામ બળી જાય. પણ આપણે એવી કથા ન સાંભળીએ, ખાલી સાંભળવા ખાતર, ખાલી બેહવા ખાતર બેઠા હોઈએ, કથા અંદર ઉતરવા જ ન દઈએ, બંદાન બે કાન, આ કાને સાંભળીને આ કાને કાઢી નાખવાની. આપણે થોડું બધું લેવાનું હોય, એને કહેવાનું ધર્મ, આપણે સાંભળવાનું ન હોય બધું એમ નહીં. આપણે કથા સાંભળવા બેઠા છીએ, કેમ કે આ મફતમાં મળે ને કથાને કાંઈ પૈસા હોય, દુકાને આપણે ક્યાંક લેવા જઈને એને પૈસા હોય. આપણે ભગવાનની કથા સાંભળી એનું જ કાંઈ કાંઈ હોય નહીં ને. પણ આપણને મફતનો માલ બહુ ગમે નહીં, પણ ભગવાનની કથા તો અમૂલ્ય છે હો. એટલે એ ક્યાંય વેચાતું મળતું નથી, એ ક્યાંય દુકાનમાંય નથી મળતી. ભગવાનની કથા ક્યાંય દુકાનમાં કિલો બે કિલો લેવા જવી હોય તો ન મળે, પણ આ ગ્રંથોની અંદર ભરી છે, એ આપણને મળે છે. કથા સાંભળવા જે બેસે એના પાપ બધાય રડવા લાગે. અહીંયા શતાનંદ સ્વામીએ કીધું રુદંતી સર્વે પાપાની, સર્વે રડવા માંડે કે આપણે ક્યાં જઈશું, આ બધા કથા સાંભળવા ડાયા ડમરાથી બેહી ગયા, આપણે જાશું ક્યાં? ત્યારે એક મોટું પાપ હતું ને એ બધા બહાર બેઠા બેઠા રડતા હતા ને, કોઈનું બહુ મોટું પાપ હોય ને એ બધાને આશ્વાસન આપી કે આપ્યું કે બધા રડોમાં, તમ તમારે હમણાં પૂરી થાય એટલી જ વાર છે, અહીંયાથી જ નીકળવાના છે, આ દરવાજેથી જ. હવ હવ ના હવ હવ ને ઓળખી ઓળખીને ચોંટી જાયજો ને, રડો છો શું કામ? હવ હવ ને ઓળખીને ચોંટી જજો, હવ ને ઓળખતા જ હોય ને હવ કે આ આનું પાપ હું છું, એટલે હવ ચોંટી જાય. અત્યારે સત્વગુણ વર્તતો હોય ને, અત્યારે તમને કાંઈ ઘર સાંભળે છે, શાંતિ છે ને, એમ થાય છે ને કે અહીંયા જ બેઠું રહેવું છે, ઘેરે જઈને શું શરૂ થશે? હાય હોય બધું ઘેરે જઈને શરૂ થાય ને. પણ એ ઝેર છે, સંસારનું ઝેર આખો દી માણસને ચડે છે, એ ઉતારવા માટેની આ કથા છે હો. સંસારનું ઝેર ઉતારનારી કથા. જે ચડેલું ઝેર હોય ને એ બધું કથા સાંભળવાથી ઉતરી જાય છે ને અંતરમાં શાંતિ શાંતિ થઈ જાય છે. એટલા માટેના આ બધા આયોજનો અમથા કાંઈ ખર્ચા કરીને કોઈ ખાલી મનોરંજન માટે આવું બધું નથી હો. ભગવાનની કથા તો આત્માના ખોરાકને, આત્માને ભગવાન સન્મુખ કરવા માટેની આ વાતો છે. ત્યારે કથાનો પ્રારંભ થાય ત્યારે શતાનંદ સ્વામી કે પાપ તો રડવા લાગે છે, પણ જે કથા ન સાંભળે ને બાજુવાળા હારે વાતો કર્યા કરે ને, હે એમાં પછી એના પાપ જાય.
અને પછી અહીં kirtan ને ધૂન ને બધું ગવાતું હોય ને ત્યારે આપણે તાળી ન પાડીએ ને તો પછી આપણામાં આવે હો, કોકના આજુબાજુવાળાના બહાર નીકળ્યા હોય ને એ પછી ગોતતા હોય ક્યાં જવું ક્યાં જવું, પણ ભજન કરે ને એનામ ન આવી શકે. તમને ખબર હશે કોકને ભૂત પ્રેત આવ્યું હોય ને ત્યાં તમે Swaminarayan Swaminarayan કરો ને એટલે ભૂત ભાગે. એમ આપણામાંથી અંદરથી આ ભૂત બધાય બેઠા છે ને, કામ, ક્રોધ, લોભ, અંતઃશત્રુઓ, મારું ને તારું ને આ બધો અંદર કચરો બહુ ભરાણો છે ને એ ભજન કરવા જ બહાર નીકળી જાય છે. ભજન કરવાવાળા પાસે ન જાય પણ આમ નામ બેઠા હોય, નો ભગવાન સંભાળે, નો તાળી પાડે, નો હરખી katha સાંભળે, ન્યા પછી પાપ વયા જાય.